Hello guys, welcome back to my new vlog. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે હું તમને બતાવીશ Bagdana. Bagdana જતા પહેલાં અમારે વચમાં આવ્યું છે પાલીતાણા, એટલે પાલીતાણાનો ડેમ તમને બતાવવો જરૂરી છે મારે. કદાચ તમે જોયું હોય, ન જોયું હોય, કેટલી બારી કોને ખબર છે, કમેન્ટ કરો, નકર તમે આમાં ગણી જજો. અહીંથી તમે બારીઓ ગણતા હતા. હાલો, બધા એમાં તારે સલકાઈ જાય છે, પાણી ઉપરથી ના આવે શાયદ. તમારે તમે એવું લાગે ને તો પોઝ મારીને તમે આ બધી બારીઓ ગણી દેજો. બહુ હેવી ડેમ છે આ તો. અને આ છે ડેમ, ઓલો મંદિર, સોરી જૈન મંદિર, જ્યાં ઉપર ટોચ છે એવડી ત્યાં આપણે ચડી આવી ને. આ ટોટલ લગભગ ચાર હજાર પગથિયા છે. પોર સાતમ આઠમમાં નહીં, પોર નહીં, એને ઓલા વર્ષે અમે ગયા હતા. આ તને બતાવવાનું છે આજે તમને Bagdana નું મંદિર, બજરંગદાસ બાપાનું. દર વર્ષની જેમ આપણે ત્યાં હોય ત્યાં રોડ જર્ની છે, એટલે ગાડી લઈને જવી છે. રોડ ટ્રીપ છે. બે ગાડીઓ છે, એક આ ગાડી છે ને એક વાંહે પડી આપણી ઢીંગલી બોક્સર. હાલો તો એને અહીંથી નીકળી, વરસાદ છે નહીં ને એટલે મધરા મધરા હાલ્યા જઈએ. પોર આવ્યા હતા તો વરસાદના બહુ પલળી ગયા હતા, ઠેઠ લગન ગયા તો પલળતા પલળતા જ તે. અહીંથી સીધો સીધો Bagdana લગભગ દસ કિલોમીટર જેવું હોય છે. હાલો તો એન્જોય કરો અમારા વ્લોગને. સંપલા જમા કરાવવાની એની રસીદ બોલો, નવી સિસ્ટમ આવી. આપણા સંપલાને એવડે ધ્યાન રાખે એવડે રીતે બજરંગદાસ બાપાના સ્થાનિધ્યમાં આપણા ભાઈબંધ લોકો ક્યાં ગયા છે? હાલા હાસવીને રાખજે, મફતના તમારા સંપલા જ કોણ હાસવે? ક્યાં ગયો ગણ્યો નહીં? હા, આવી ગયા તો બજરંગદાસ બાપાના દર્શન કરાવી દો. દેખાઈ ગયા? આવી ગયો એક મિનિટ. હાલ હું દેખાઈ ગયો તો બા તમે ઘડીક ફોન અંદર મેં દેવા રહી ગયા. વાદળ તો જો કાળા ભમર પણ આવી જાય છે હજુ સુધી. હા, ખબર પડશે વરસાદ છે એમ. હાલ હવે આ મંદિરને વિઝિટ કરવાનું છે આખું આરસનું. ગમે ઉનાળો હોય ને તો ઠંડુ ઠંડુ જ લાગે. આ લાઈન રહી ચડવાની છે ને આ લાઈન ઉતરવાની છે, એટલે બહુ ઉપર આંટો મારતા આવું. લપટતો નહીં હો રામ. આવડા બે મોડા પહોંચ્યા એટલે સા પીવા રોકાઈ ગયા, મજા દેખાઈ જાય ને. હાલે અંદર જઈને દેખાડું. Bagdana એટલે જે બજરંગદાસ બાપાની જગ્યા, અને આ કણે દર ગુરુ પૂનમ હોય એટલે ભવ્ય છે ને ભવ્ય મેળો યોજાય છે. એટલે અમે મોડા આવ્યા છીએ એક હાટું. ગળદીમાં આપણને કાંઈ મજા આવે નહીં. ટેડકી સડકે તંબાકુ ખાઈ ને ખૂબ ગળી જાય એટલે સોરી.
અત્યારે ઓછી ગળદી છે, કાલ વધારે ટ્રાફિક હોય. આ મંદિર છે, અહીંથી આમ પ્રદક્ષિણા કરી લેવાની તમારે જે કોઈને કર્યું હોય. ને આવડું આ જૂનું મંદિર છે, આવડું એરું નહીં. હા, એ બધા બજરંગદાસ બાપા જોવે છે. આ વડલો રહ્યો ને એમાં દેખાડું ઝૂમ કરીને, આ ફેર નહીં દેખાય, પાસે જવું પડશે. આ વડલો રહ્યો ને એમાં મારે કોઈક જોઈશે ને તો તમને બતાવું. તો આવા ભાઈ પગે લાગે, બ્લુ શર્ટ વાળા રહ્યા ને એવડે એ પગે લાગીને ગયા. એમના બજરંગદાસ બાપાના દર્શન કરાવી દીધા હો. કઈ ફુગા બુગાનો પણ જામો જામો ગોઠવું છે. દર્શન કરી કરીને ઉપલા માળા ચડવાનું. મસ્ત ઝીણા ઝીણા પગથિયા છે આપણે રે. અહીંથી કંઈક લુક તો દેખાય છે.
શાંતિ જાળવજો પાછો બાબા.
શાંતિ એટલે શાંતિ, ફૂલ શાંતિ હો બાબા. હા, લગભગ રામ, લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિ છે. વીડિયો ઉતારવા દે ઉતારશો, ના ના ઉતારવા દે. ચાલો, સોરી સોરી હો, મજા આવી ગઈ.
ભાઈ, ફોટો પાડી લેતો.
થઈ ગયા દર્શન. હાલો હું કરી લઉં. મંદિરમાં એન્ટર થાય ને એટલે કાંઈક આમ અલગ જ સુકૂન મળે, શાંતિ મળે મનને. કેવો પવન એમનો છાંટા પણ ચાલુ છે. એનો બીજું શું છે, રિલેક્સ કરવા માટે, આમ તો બેહવા માટે. મંદિર એમ તો ઘણું એવું છે, તો ધજા વાંચ દેખાય, ધજાના દર્શન કરવા હોય ને તો કરી લેજો. હા, વરસાદ એમ રહી ગયો શાયદ. હાલો તમે જઈશું ને બધા.
હાલો.
હાલો રામદાસ. Bagdana ની હજુ સ્પેશિયલ ચા પીવાની બાકી જ છે, પછી આ વ્લોગને આપણે પૂરો કરશું. ચા તે તો સામે પણ કાંઈ પાસે અહીં દેખા બધા હેઠા બેઠા એવડે તો પીવે ન્યા ગણે. ચા વિના તો ખબર છે આપણને શાન ન આવે, પણ મન મારું તો મૂંઝાય પાછું. હાલો પેલા કાંઈ એમ ચા પી લેવી. હજુ આવડા તરકરા વાળા ફોટા પાડે છે તમારે. બસ એમ કઈ જાઓ ને એટલે જોન્ટી.
હા, Bagdana સાળંગપુર ઘોડે થઈ ગયો. ડાઇનિંગ ટેબલમાં પ્રસાદ લેવાનું. પહેલાં આગળ એવું નહોતું, હેઠે બે હારીને પ્રસાદી લેતા હતા. ડાઇનિંગ ટેબલ આવી ગયા. એ વખતે ઠેઠ આ સંપલા કાઢતા હતા. એ ગંદકી ન થાય સારું તે સંપલા હેને બહાર કઢાઈ દીધા. થોડો થોડો હળો હળો સુધારો થાય તો છે, સુધારો થવો જરૂરી છે. પંખા બંખાની સિસ્ટમ જો ઠેઠ લગન. સા પાણીની પ્રસાદી વગર તો આપણને મજા ન આવે. નાખી દો, હાલો. બસ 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 બસ. સા વગર મને છે. તો ફાઇનલી અમારે વ્લોગ પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે. અમે આ વ્લોગ પૂરો કરશું. શું તારું કેવું છે? હે,
લાઈક કરો,
સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બહુ મજા આવે તો કોમેન્ટ હોય ને કરો.
શેર કરો.
અમારા ગણુભાઈ ક્યારના બિચારા વાટે બેઠા છો અહીંયા આગળ, વાટ જોઈ જોઈને મરી ગયા કે આ મરા દીરા આવતા નથી.
અને આ લુખા આવતા નથી.
આટલી ગાડી હોય છે, બધા પાર્કિંગમાંથી નહીં ખાલી થઈ ગયું. હવે અહીંથી તમને જોવા મળશે ભગુડાનો બ્લોગ, એ નેક્સ્ટ વ્લોગમાં.
હા, સગલા.
અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળશે એક નવા બ્લોગમાં. Till then bye bye. Beast.